મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના વડનગરી દરવાજા આગળ સરકારી આંગણવાડીના ગેટ આગળ નગરપાલિકા અને પબ્લિક દ્વારા કચરો નાખવામાં આવે છે અને આ કચરાના કારણે ત્યાં ગંદકી ફેલાઈ રહી છે. આંગણવાડી બાલ મંદિરના નાના નાના ભૂલકાઓ અહીંયા અભ્યાસ માટે આવે છે અને અત્યારે ચાંદીપુરા વાયરસ જેવો રોગ ફેલાઈ રહ્યો છે અને આ બાળકો અહીંયા અભ્યાસ માટે આવે છે. તેમના માતા પિતાને પણ આ ચિંતા થાય છે કે આ ગંદકી વચ્ચે તેઓ તેમના બાળકોને આંગણવાડીમાં મોકલી રહ્યા છે, ત્યારે નગરપાલિકા દ્વારા અહીંયા કચરો નાખવામાં આવે છે. ચાંદીપુરા વાયરસ ખૂબ જ ફેલાઈ રહ્યો છે અને જો બાળકોને તેની અસર થશે અથવા બાળકો તેના ભોગ બનશે તો જવાબદારી કોની રહેશે? ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.